નમસ્કાર, મારું નામ મકવાણા આસ્થા છે. હું ધોરણ નવમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ સરદાર પટેલ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા સંચાલિત શ્રીમતી એમ એસ લખાણી છે. આજે અમે અહીં વૈજ્ઞાનિક પ્રોજેક્ટ કરવા આવેલા છીએ. સુમિટોમો એક્સેલ ઇન્ડિયા લિમિટેડ દ્વારા આ આયોજન દર વર્ષે કરવામાં આવે છે અને અમે અહીં ઘણા વર્ષોથી પાર્ટિસિપેટ પણ કરીએ છીએ. તો અમારો પ્રોજેક્ટનો જે હેતુ છે તે નદી નાળાના ગંદા પાણીનું વ્યવસ્થાપન કરવાનો છે. અને અહીં જે હાલમાં આપણે જોઈએ છીએ, ભારતની સંસ્કૃતિમાં મા નદીને માતા ગણવામાં આવે છે, તો એ રીતે માણસો એને ખરાબ કરે છે. તો આપણે એના ગંદા પાણીમાં રહેલા ફૂલ, પછી પ્લાસ્ટિક્સ છે, એને આપણે અલગ કરીને એનું યોગ્ય રીતે વ્યવસ્થાપન થાય અને જે પાણી છે એનું સિંચાઈમાં સરસ રીતે ઉપયોગ થાય એ અમે વિચારીએ છીએ. તો અમે એ કરવાના છીએ.
નમસ્કાર, હું છું વનરાજસિંહ સાવડા, સુમિટોમો એક્સેલ એક્સપ્રેશન પ્રોજેક્ટ કોઓર્ડિનેટર. આજના દિવસે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની ત્રણ ઇવેન્ટ શરૂ છે, જે science and technology, group song, લોકગીત. ગઈકાલે શનિવારે પણ ચાર ઇવેન્ટ મોર્નિંગમાં શરૂ હતી, ચાર ઇવેન્ટ બપોર પછી. એવી જ રીતે અલગ અલગ શનિ રવિની વાત કરવા જયું તો નવ જેટલી ઇવેન્ટ શનિ રવિની અંદર શરૂ હતી. એની અંદર ભાવનગરના ચૌદસો ને સાઠ જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને સ્કૂલ જોવા જાવું તો ચાલીસ કરતાં વધારે સ્કૂલોએ આ સુમિટોમો એક્સેલ એક્સપ્રેશનની અંદર ભાગ લીધો હતો. આ દરેક ઇવેન્ટની અંદર વિદ્યાર્થીઓમાં પૂરો ઉત્સાહ જોવા મળ્યો હતો, વિદ્યાર્થીઓમાં આનંદની લાગણી જોવા મળી હતી. દરેક ઇવેન્ટની અંદર વાત કરવા જઈ રહ્યું તો કાલે જે સાંજની લોકનૃત્યની ટીમ હતી, એ ટીમ બાર જે ટીમે નિર્ણાયકોના પણ મન ડોલાવી દે એવી કલા રજૂ કરી હતી. એવી જ રીતે અલગ અલગ ડ્રોઈંગની વાત કરું તો પણ ચિત્ર પણ એટલા સુંદર, વિદ્યાર્થીઓમાં રહેલી સૂચક શક્તિઓ ઘણી બધી છે. આ ઇવેન્ટને સક્સેસ કરવા માટે અમારી એચઆર ટીમ તેમજ અમારા સુમિટોમો કેમિકલ્સના સુમિટોમો એક્સેલ એક્સપ્રેશનના ચેરમેન સંજયભાઈ શર્મા તેમજ અમારી એચઆર ટીમ, અમારી ટૂંકમાં એક્સેલ એક્સપ્રેશનની દરેક ટીમના સભ્યો તેમજ નિર્ણાયક મિત્રો, સંયોજક મિત્રો એમ જ ભાવનગરના અલગ અલગ સ્કૂલોના આચાર્ય, પ્રિન્સિપાલો પણ આ ઇવેન્ટને સક્સેસ કરવા માટે ઘણો સિંહ ફાળો રહ્યો છે. આવતા તેર અને ચૌદ ડિસેમ્બરના રોજ કોલેજ વિભાગની પણ ઇવેન્ટ છે. મોટાભાગની દરેક સ્કૂલોની કોલેજની એન્ટ્રી પણ આવી ગઈ છે. એ પણ આ શનિ રવિ તેર અને ચૌદ ડિસેમ્બરની અંદર સેમ સ્થળ ઉપર શિશુવિહારમાં રહેશે. તો જે કોલેજના વિદ્યાર્થીઓએ એન્ટ્રી મોકલાવી છે એ દરેક વિદ્યાર્થીઓ પાછા સમયસર હાજર રહે. અસ્તુ.